આ રોજડાએ ભજવાડ કરી કરીને મારે તો કોઈ બાકી રાખ્યું નથી. રોજ ઉઠીને મારે આ શેડો બુરવો પડે છે ને. આ હું તો આખી શેડા બુરી બુરીને થાક્યો. એવા શેડા પાડ્યા છે ને ભજવાડ કોઈ કર્યો છે.
એટલે હજી શું કરો છો?
એટલે આ કલ્યાણજી, કઈ બાજુ તમે હેડ્યા છો?
હા બોલો બોલો. અમે બસ આટલા સુધી હતા.
આ શેડો પડે ભાળજો, મારા રોજડા જેવું ભજવાડ કર્યો છે, કોઈ બાકી રાખ્યું નહીં. અને વાત હોભળી, પેલા છે ને પેલા ઘૂઘરી ત્રણ ભાઈઓને કેવું પાચ્યું છે, તમાકુ રાયડું.
એવું છે? શું ઓહો,
આ મારે તો આ રાયડું ને બધું બાજુ પડવું હોય રોજડે હોવે.
એવું કર્યું છે?
અને અહીંયા તો મારા ઓળખે કેવું છે કહું, એક 2 વાગ્યા સુધી જાગે અને એક પાછો ઉઠીને પાછો કે ભાઈ તું જાજ.
હા,
તો હંપ કેવો છે પણ ઈયોને.
એ તો ત્રણ ભાઈ છે કે તો એને કોક કરીને તોડાવવા જ પડશે આપણે.
મને તો જો કલ્યાણજી, આપણું નામ છે હવજી, અને આજ સુધી ગોમો કદી હવળું કર્યું જ નથી, બધું ઊંધું જ કરીએ છીએ.
હા હા, નથી કર્યું,
એટલે કલ્યાણજી, હું શું કહું છું, આ વાઈન બેન ફાટ પડાવો છો ત્રણ જણા, હે બે ભેળા થઈને હેડો ત્રણ લે હાલો.
પડાઈ ગયા. હેડો, પડાઈ ગયા.
મારું ઉડશું મારા 300 ભાવની ખાતરની થેલી લાવી પણ વસૂલ થાય એવું લાગે છે, કારણ કે તમાકુ પડી છે ને આ વખત તો લાખ દોઢ લાખ ની થઈ જાય ઘણું ભાઈ.
એટલે આ કેશે હું બબડતા બબડતા આવો તમે,
શું કરો છો કે જય?
શું કહો, શાંતિ?
બસ મજામાં. શું કરો છો?
બસ આ જલસા. આપણે તો શું બી તકલીફ છે કોઈ કો?
વાવેતર તો સારું છે તમારે તો, રાયડું ના તમાકુ ના બધું.
હું તો જબર પડી છે, આપણે તો ભગવાન ઉતર્યો છે એમ.
પણ તમારે તો બોરમાં પોણી જબર છે. હે
આમ આ તમને નહીં ખબર, મારે તો અમારા ત્રણ ભાઈ એમ રાગ તમને ખબર તો છે યાર.
ઈ તો મને ખબર છે, બળતરા થાય છે પણ શું કરીએ, ઘણો રાગ છે તમારે ત્રણ ભાઈઓ તો. હો મેં તો હોભળ્યું છે.
આવા તો આખા ગામમાં કોઈને નહીં રાગ તમારે
હોવે,
પણ ભાઈ અમે ચો કોઈનું ખોટું કર્યું છે?
જેવો, ત્રણે જેવો તો.
ત્રણ ભાઈએ કો એટલે અમાર રાગ ના હોય કો.
પણ તમારે તો ભગવાને મેર કરે તો આ તમાકુ.
અને બોરે ભેગો છે પાછો ત્રણાનો,
હા
ત્રણેને જમી છે,
હોય જ નહીં ભાઈ. અમાર તો કેવું તમને કહું, એનો વારો હોય ને હું વારો લઈ લઉં ને તો કશું કોઈ વાતનો ઝંઝટ જ નહીં.
બોલો, એમ એવું
આમાં રાગ એટલે યાર અમારે તો ત્રણ ભાઈઓ તમે શેઠથી જોતા આવો તો ગામમાં કોઈક ખાલી અવસર હોય ને અવસર, તો અમે ત્રણ ભાઈ આવતા ને તો લોકોને એવું જ લાગે કે અમારા બધા હવે કોક નવું કરશે એમ.
એટલો બધો રાગ છે.
મને ખબર છે મારી બેટી, એમને તો બળતરા તો થાય છે, પણ હવે
ત્રણ તો સી ભેગા, ઓને જુદા કોક કરીને કરવા પડશે.
અને કલ્યાણજી, આ ત્રણ રાગ છે તો એને કોક તો કરવું પડશે મારું.
બોલો. હા હા, ત્રણેના કોક બોરનું કોક કોઈ તો હારા જુદા પડશે, નક નહીં પડે એના છે પોણી નો કોક.
હા તમે કોક કહો, તમે કોક કહો થોડું.
અરે આ કે છે પોણી વાળી તું તમાર વારામાં હતું કે ભાઈ તમાર ભયોમાં?
હા, ના ના, અમારે તમારે એવું કોઈ વારાનું હાટું જ નહીં. એનો હોય તો હું વાળું નહીં, મારો વારો હોય તો એને આલી દો. અમારે ત્રણ ભાઈ તો એવું કોઈ હાટું જ નહીં પોણે.
પણ તમે વધાર નથી તમારે એના કરથી?
અમારે તો વધારે છે એને, અમારી બે ભૈયા કરતી જમી વધારે છે, પણ એમાં કેવું છે ખબર હે, અમારે કુઘરાઈને હતી ખરા,
બે ભયા કરથી?
હા,
પણ 2 વીઘા એને વેચી એટલે 2 વીઘા ઓછી તો થાય ને યાર.
ઓ પેલું વેચ્યું તો ઈ ચીદડા વાળું.
છેદડા વાળું ઉવે
તો લાઇટ બિલ ને બધું તઈ ભેગું જ ભરો છો કે નોખું?
હોવા, હા,
બધું પેડું અમારે તો એવું કોઈ હે નહીં યાર. એમ તો વેચી પણ એ આપણો ભાઈ જ છે કે.
મારી વાત.
તો ઓને શું છે, તઈને તોડાવા બદલે કરી અને ઓને લાઇટ બિલનું પેલું કરશો તો જ પેલું થાય ઓને.
હા,
ચમ કે અરે વધારે પાવી છે એનું ખેતરનું.
વાહ વાહ, હા. તે હે કે છે તમારે, તમે આ બધું આટલું પાવો છો તો ઘૂઘરાઈને તો આપણે 2 વીઘા જ પીવે છે તમારે, તો અહીંયાને બિલ તમે મજરે આલો
હા,
ભાગો ભાગ
છો?
અમારે તો બધું કોઈ એવું હતું નહીં, અમારે તો હેડી જાય છે એમ હેડાડે તા.
હા,
હા હાઉ.
એવું છે એમ? મારો ઓળખ્યો. હાડો તો હાડો કોક હાડો હાડો.
લે હડો, આપણે તો હેડ હેડ કોક કીએ પેલા.
હા, કલ્યાણજી, પેલા કેશાઈને તો કેવું રહીને પેલું તમાકુ ને કેવું પાચ્યું છે.
બોલો.
આ ઘૂઘરાઈને 2 વીઘા વેચી છે અને બીજું તો આ કોરું ઢાકોર પડ્યું છે.
અને એમાં પથરે ભોડું ફોડે એવા ખેતર પડ્યા છે, 2 વીઘા છે એમાં તો.
ઓવે, આ ઓય પૈસા એટલે શું કોઈ આ વાવન નહીં પડી હોય?
અને એકનો એક ભાઈ પાવે છે, પેલાને કોરું પેલા પડ્યું છે ઓને.
પેલા બે ભાઈ ઈયોના વારામાં તો બે ભાઈ પાવી છે, આ ઓય કયા ઘૂઘરાઈના વારામાં,
અને ઓને જો પથરા જેવું ખેતર પડ્યું છે.
પણ પૈસા વધારશે કે એટલે મારા ઓળખ્યા બે ભાઈ કોક કરશી એટલે.
હા હા, કોક કરશી તો ખરીદાય છે.
આ પેલા ઘૂઘરે ઘેર કળોય રાખ હેડજો.
એટલે હડો જાતા આવા તાન કે
લે હડો હેડો.
પૈસા મારા ભાઈઓ હરખું કરતા નથી.
ઘૂઘરાઈ હોય ફરતા હતા ઘરમાં છે.
આ આ કોમ કરી.
એ ઘૂઘરાઈ,
હા હા, શું કરો છો?
હા, કલાઈ આવો આવો હજી.
શું કરતા હતા તમે આ?
આ પેલા નોનના અમારા બે ભાઈઓ છે કે એમાંથી આ આજુબાજુ કપા પાક્યું છે કે તે બધું હરખું કરતો હતો.
આ બોરીઓ બોરીઓ,
તે આ તમારા અજયનું છે?
ઓવે.
અલ્યા અમન તો એમ કે તમારું પાછું છે આ,
આ જેટલી બોરીઓ બીજું આ તમે તમારું છે બધું?
ના ના, શું? ના ના, બેહો, આવો મજા બેહો.
તો આ બાજી તમારી છે.
ના ના, બાજરી મારી નહીં, કેસાઈની છે.
તો તમે શું પાક્યું તાણ?
હા,
તમે કોઈ પાક્યું કે ના પાક્યું?
એરંડા વાયા હતા. અરે છોકરા, બેહો કી. આ છોકરા, એ પાણી ભરી લાવજે.
બોલો કાકા.
તે ઘૂઘરે બેહો. તમારે કીધું આમ કોઈ પકવવું છે કે નહીં પકવવું? પૈસા એટલે કોઈ જમીન તમે વાઈ નહીં, પેલું ખેતર તમારે તો કોરું ઢાકોર પડ્યું છે.
કે કે એમાં એવું છે છોકરા, થોડો પેલો કપા આમો કરજે બરો તાર કાકાનો.
એટલે આ કોમ તમે કોનું કરો તાણી તો પછી?
કીધું જ ખરા તમને મોરે મોરી કે મારા ભાઈ નાના અજયનું છે.
લ્યો કાકા તમે. તો આ છોકરો તો હવે પરણાવે વળે છે, તમે કોકની વેટ કરશો તો પછી તમારા ઘરનું જાણે કરશો? તમારા ખેતર એમને એમ પડ્યા છે.
કે મારે છે ને એવું કોઈ નથી, અમારે એકબીજાનો ટેકોય થઈ જાય બરોબર, પૈસા બાબતે ને એમાં, એટલે ચિંતા નહીં.
તે હે ઘુઘરાઈ, આ તમારું ખેતર તમે વાયા નહીં, આ તમે બોરમાં તમારો ભાગ છૂટો કર્યો કે શું?
હા. ના ના, ચો કર્યો છે.
તો પછી બિલ તમે ભરો હો?
હવે બિલ તો ભરવું જ પડે જ તારે.
એટલે આ ભોણા ભોણા તમે ચેમ કોમ કરો છો? પૈસા એટલે શું બધું ભાઈઓ ના દેવાનું?
ના ના, અમાર ભાઈ એમ એવું કોઈ નહીં યાર.
મારી વાત સાંભળો.
હા.
આ છોકરાને પછી તમારે પરણાવો નહીં પડે?
પરણાવવાનો તો ખરા છે.
તે પાછા ખર્ચા આલસી તમારા ભાઈઓ, આલસી તમારે કે હે? ચમ આવા ગોડા છે આવો?
આ દાગીના નહીં કરાવવા પડે? આ વિવાહ વખત એમને પૈણશે છોકરા, પણ માગશી ચોથી લઈને આલશો?
ના ના, એ તો હું વાવેતર કરી જાય, મારે તો 2 વીઘા જમીન છે ભાઈ.
આ ભાઈ આલસી તો લેહીરી જમીન છે 2 વીઘા એ.
હવે મારું કેવું હોભળો, આ તમે ભાઈઓની વેટ કરવાનું છોડો અને આ બિલ તમે છે ને આ ભરો ને એ મત ભરો. વાયુ નહીં તો કેમ બિલ ભરો છો? ભાઈઓને આટલી વેટ કરવાની હોય તમારે? ગોળા મોળા તમે થોડુંક વિચારો, મગજમાં લો થોડુંક.
અને પોતાનો ધંધો કરો કોક ખેતરમાં.
આ કેવા માણસ છે બાજુ, કશું આ ભાઈઓનો વેટ કરે છે. આ કપા આ છોકરાને કઈ મો ખાલ્યો લ્યો.
આ પંપ ઉપાડી પાડીને તો તમારા કેડ્યું સીધી થાય એમ નહીં લાગતી, આ વોકી ટાઈટ થઈ ગઈ છે.
પેલી 2 વીઘા વીસી છે ને ઈ મોય પૈસા લઈ રહી ને આ 2 વીઘા પડ્યું છે ને એ લઈ રહી ભાઈઓ. અને તમને બાપ બેટા બે ને તગડી મિલશી. થોડુંક વિચારો, મગજમાં લો થોડા વિચાર. આ તો તમને તમે છે ને મોટા છો એટલે કહેવા આવ્યા હતા તમને આટલું, નકર અમારે તો હું
એટલે થોડું મગજમાં લ્યો થોડું.
કેવું કરે આપણે હું નકે તો
હા, આપણે જ શું, અમારે તો આ કેવા હતા, આવતા હતા, કીધું એના હોડ લેતા હોય, કહેતા છે થોડું એને.
હા, આ બોર હેડે છે, તમારે તો પોણી હમુરદું હેડતું નહીં. પેલા કેશે પાતા હતા હમણે, હવે આજે વાળશી હમણાં. લ્યો
તમારો વારો જોઈ ગયો, ખાઈ ગયું કોઈ, બે ભાઈ ખાઈ જાય છે, તમારો વારો જોઈ ગયો.
લ્યો કલા હેડો, આપણે તો પેલા હેડો, આપણું કોમ છે.
લડો, અમે તો હેડા, અમારા
બેહું નહીં, ચા
ના ના,
કોમ છે, તમારા
મેલવડાવું.
ચા કોઈ પીવો નહીં.
કોરું બંધ પડ્યું છે.
આ તો તમને કહેવા આવ્યા હતા. અમારે તો શું, અમે પાડોશમાં રહીએ એટલે અમારે થોડુંક તમને સમજાવવા પડે.
અમે તમારું ખેતર જોઈને આ આવડા આવડા ખોટ પડ્યા છે, પાવો ફોડું ફોડો એવા છે.
ઓય, અને ના પાવો તો પેલું બિલ તો મત ભરો ભાઈ, ભરશી તો.
પેલા બે અને અમે જોઈને આ પેલા બે ભાઈ તો આવડે આવડે તમાકુ છે ને રાયડો પડ્યો છે ને તમે પછી આ વેટ કર્યામાં જ મરી જવાના છો.
ઓય, થોડું મગજમાં લેજો અમારા વિચારો.
આ છોકરાને વહુઓ કોઈ નહીં આલે કાલે.
ઓય, આવું ના આવું કરશો તો છોકરાને કોઈ હોવે નહીં આવે.
લડો આપણે
મારું બેટું વિચાર્યા જેવું છે, આ બે જણની વાત તો મગજમાં લીધા જેવી છે એમ. હવે કરવું શું મારે પણ એ? હા હેડો, જઈશું, બરોબર છે, હેડો.
ભયા.
બોલો ભૈયા.
હા, કીધું પેલા જવાન છે આપણે.
પણ માર તો તમને ખબર છે, આજ પેલા એડમ પોણી વળે છે.
હવે પણ પેલા રાતે ફોન આવ્યો તો કે ડોશી જતા રહ્યા છે.
કે આપણે મોટા ભાઈ મેલ દઈશું, વધો છે.
હવે આમ તો હીરા નવરા દસી.
તો ના હોય તો તમે એ નાગા થઈને કહેતા હો.
આખા થઈને તો ક્યાં હોય, એમાં તો શું વળી.
ચાલો, મારે ખેતરમાં જાવું, આ કમાર વાસીને હેડ્યો જ છું.
આજ તમારો વારો છે એમ?
ના, વારો તો એનો જ છે.
હા.
પણ મારે પોણી વળે છે કે એને ચો વાવેતર ચો હુકાય છે કોઈ.
હોવે. કશો વાંધો નહીં, હેડો. કાલે આમ તો મેં એ ટીપ લીધી હતી, એક વધી હતી હીરી વળી.
એ બે બે વારા એના જ હતા કે.
પણ આપણે ચો એવું છે ત્રણ ભયન.
હા, આપણે ચો એવું છે, એટલે હું કીધા એડા મારે હુકાય છે કે એટલે પાવું પડે.
હોવે. હા, હેડો, વાંધો નહીં.
તો તમે આગા થઈને કહેતા હો તો.
હા, હું કહું છું એમ.
હો.
હા હા. ભયા.
હા.
તમે તો એલા મૂળા કાંઠા મુનસા જ નહીં આવતા.
ચામાં.
આમ તો ખોખો વાંધો નહીં, આપણા જ છે કે.
હમ હમ.
તમારું એ મારું ને મારું એ તમારું.
હા.
હું શું કહું?
હા.
હવે આપણે પેલું લોકો ભેગા ન જવાનું આવ્યું છે.
હા તે.
તે આજુબાને વળી પોણી વળે છે, તમે જઈ આવો તાર.
અને તમે?
મારે થોડું પેલું ખોરવું છે કે તમાકુમાં.
હા હા.
એટલે.
કોઈ વાંધો નહીં, જતા આવો.
ઓ એટલે બે ત્રણ કહેજો કે બે ભાઈ નવરા નતા એટલે ના આયા હો.
હા, એ તો હું કહે, ચિંતા શું કરો છો યાર તમે?
હા, તો આ ભૂલ ના થાય પાછું, તમે જઈ આવજો.
ના, હું બેઠો છું ને, તમે તમારી ચિંતા નહીં કરવાની, બરાબર?
હા, તો હું જઉં તાર હવે.
એ સારું
હો.
આ તો રાવણામાં થોડી મજા ના આવી ગઈ.
જબર આઈ મજા.
આ પરબતજી આયા હતા હજુજા વાળા.
ઓવે.
ઈસ્ટાના ટાઈગર.
ઈસ્ટર્ન ટાઈગર માં વળી ફેમસ થઈ રહ્યા. ઓવે.
પણ શું ઓ વાત કરી એને.
જબર. અને પેલા કેવા પેલા દોઢાઈ કરતા હતા, પેલા કોંતીજી દોઢાઈ નતા કરતા રાવણા, એ તો ખબર નહીં પેલા કેશે આપણે આયા નહીં ના કરે આપણા ઘુઘરાઈ આસુ ઘુઘરાઈ હોત તો ઈયોને કેવું હાલોત.
ઓવે ઓવે. ના કે એને તો બોલવા જ, એને બોલવા જ ના દ્યો.
ઓવે, તો ઘુઘરાઈ શીખરા આજે આયા ચમ નહીં રાવણા, હું એ જ વિચારતો હતો.
તો રાવણામાં ફૂદડી મારીને લમણાની ખેંચી દે તો ગમે તેવાને.
ઘુઘરાઈનો તો ગુસ્સો ચેવો છે, પણ આ તો શું છે, એ થોડાક ભોળા પડે છે એટલે.
હા, એવું
ના હોવા, ના કે ઘુઘરાઈનો ગુસ્સો મેં જોયેલો છે.
ના કે તો ફોટમાં શરીર રાખે, આ વધારે બોલ્યો ને ખુશી ખાલી નહીં ડાયરેક્ટ લ્યો.
હોવા. ને તમે પેલો લાડવા ખાધા હતા?
લાડવામાં થોડું ગળપણ ઓછું હતું પાછું,
મને એવું જ હતું તાણ, હું તમને કહેવાનું કરતો હતો તો હું કીધું હવે હો ખાતા કીધું, હવે બે લાડવા તમે વધારે લીધા હતા પાછા.
એમાં પટુડો આવતા હતા મોય.
હતા.
ઓવે, પણ કહેવાય નહીં કે આપણી લાસાર પડે કહેવા જતા આપણા ગામનું નામ જાય.
કે હું તો કીધું કોક કોકમ નાખીએ છીએ, હું તો ભટુડું ખાઈ ગયો.
એટલે ભરાડ દઈને મારે બોલ્યું પણ લાજી શીખું લાય પટોળું મન તો.
એ
કલાઈ.
અરે
આવો.
આ ચમ ગભે નાખ્યા છે રૂમાલ?
લોકાઈ ગયો તો.
લોકાઈ ગયા હતા?
ઓવે.
એટલે તાણ મૂકું તો આજ રાવણામ ચમ તમે નહીં આયા?
એટલે રાવણું ઓલ્યા હે.
ભૂલી
રાવણાનું તો હું ભૂલી જ ગયો તો.
તે હું તો કીધું તમે નહીં આયા, તમારા ભાઈઓ આવશે તો એ કોઈ દેખાણા નહીં.
બે માંથી એકે ના આયા?
નહીં કોઈ આયા. તે હાથ લઈને ગયા હતા બધા હંગાત ભેળા હતા?
એકલા જ જતા.
ના ના, એકલો ગયો તો. અમારા બધાને ભેળનું હતું, પણ પેલા બે જણાને થોડું ખેતરનું ને એવું બધું કામ હતું જ મન કી તમે જતા આવો, કારણ કે પછી આપણે તો તાર નવરા બે તો જતા આવ્યો.
હા,
પણ તમારી જિંદગી આજ કરવાનું, પાડે કોઈ રવડતું જ ફરવાનું છે બસ.
ના ના, એમાં તો રવડવાની વાત આવી. આ તો શું છે કે ભાઈઓ બાપડા નવરા નતા જ હું જતા આવ્યો એમ.
તે હે ઘુઘરાઈ, આ તમે લોકઈ જઈ આયા તે ભાડા ભાડા ને આલ્યા કોઈ તમને?
હા, હા, ના ના, ભાડો તો મારે કીધા ને, એમાં તો ભાડો હોય.
ચમ ભલા મોણા ભાડા તમારે ઈયોને ના હોય? ત્રણ ભાઈ ભેળા નહીં તમારે બધું હે?
ભેડું છે. વાત સાચી છે, ભેડું છે, પણ એવું કોઈ અમે રાખતા નથી એમ.
હા, એટલે આ તમે તો હા ભોળા પડો તમે તો યાર. આ પેલા બોરમાં તમે ભાગ આલો છો તો ઈયોને આ તમારા જો ગોમેત્ર કરો છો એમાં ભાગ ના આલવો પડે?
આ હારામાં ને હારામાં કોક દાડો લુગડાય પહેરવાય નહીં હોય તમારે, આવું જ ના કરશો તો તમે.
આ તમારા છોકરા બોકરા પાસે પરણાવવા છે કે પાસે એ હરિઓમ શાંતિ?
પરણાવવાના છે ને.
શું પરણાવવાના છે? જમી તો વાવતા નહીં ને આ તમારા ખર્ચે તમે ગોમેત્ર કરો છો, લોકો જો છો, કોઈને રાવણામ જો છો, તો પછી આ ભાઈઓ તો બધું ભેળું કરીને પછી તમને આલસી પોટકું બોધાવશી.
અને દાઢી કરવા પતરી નહીં લાવી ગયો પછી તો તમે કશું.
આ કલઈ કેટલા ભોળા પડે છે જોજો. હે
ભોળા એટલે તમે કોઈ એવા ભોળા.
મારી વાત સાંભળો એ ઘુઘરાઈ, તમે અમન અમો તો બધું ખોઈ બેસો. આ ભયો હોય, આ ભયો ભયોને આ ભયાળી મેલો હવે, અને ભાઈઓને કહો કે ભાઈ હું વાવતો નહીં તો બિલ તમે ભરો, હવે હું કે ભરું?
અરે સુધરી જો વહેલું છે.
આ બધું કરો તમે. અને આ ગોમેત્ર મેલો પડતો હું કહું છું તમને.
બરોબર, પણ હવે વાત તો તમારી સાચી છે, પણ હવે કરવું શું મારે?
તમને અમે ઘરે સમજાવવા આવ્યા હતા, તમે શું અમે શું કર્યું બધું?
વાત સાચી છે, પણ એમ કે બોર છે ભાગમાં, બરોબર, એટલે કરવું શું હવે મારે એમ?
ઓવે
અરે દાડે દાડે તમે જવાન નહીં થાળા કંઢા થાય જો છો પાછા, એ યાદ રાખજો.
કલાઈ ઉભા રહો, મારી વાત સાંભળો. આ તમે છે ને આ લોકઈઓમાં જો છો, ખર્ચા કરો છો, તે હું શું કહું છું, આ તમે તમારા વારાનું તમારા ભાઈઓને આલો છો, એનું તમે કોઈ લો છો?
હા હા હા, ના,
મારું વાત કહું, તમે છે ને આ કલાકવારી બોધો તે તમારે બિલમાં આઘા આવી રહ્યા.
હા, શું કીધી આ?
વાત તો સાચી છે.
તો પછી તમે તો કોઈ વાવતા નહીં, કોરું ઢાકર પડ્યું છે. અને મેં તો ગામમાં વાત સાંભળી હતી કે તો ગાડી લાવી છે.
હા.
ઓવે, હું તો એમ સમજ્યો કે તમારે બધાને ભેગા વાળું બધું પડ્યું છે.
ના ના, ગાડીની મારી વાતની ખબર જ નહીં.
શું વાત કરો છો?
ના ના, પણ હવે તમે જુઓ હું શું કરું છું એમ.
કરજો કોક પાછું વળ્યું.
સારું સારું.
ભલે.
હા.
આ છે ને ઘૂઘરાઈ તો આપણે બરોબર ચડાયા છે, હવે કોક ફાટ પડશે હોય ને ભયોમાં.
એને જોડે આપણે ખૂંટી મારી નાખી સમજી લો એને પૈયામાં.
હા, હવે પેલા કેશય અને અજયને જોજો તમે, આ ઘૂઘરાઈ કેવા કાળા મેચ હોય છે.
હા, એના ખેતર પડ્યા રાખશે.
આપણું કામ થઈ ગયું.
આપણું કામ બેનું થઈ ગયું.
લે હડો તાણે આપણે આ ફાટ.
હડો. મારો બનાસકાંઠો.